પોરબંદર ખાતે રાજ્ય કક્ષાના સ્વતંત્રતા પર્વની ઉજવણીને લઈને મુખ્યમંત્રી અને રાજ્યપાલ આજે તારીખ 14ના બપોરથી પોરબંદરના મહેમાન બનશે. તેઓની ઉપસ્થિતિમાં એટ હોમ કાર્યક્રમ, ધ્વજવંદન સહિતના કાર્યક્રમ યોજાશે. 79માં સ્વાતંત્ર્ય દિવસની રાજ્યકક્ષાની ઉજવણી પોરબંદર ખાતે ભવ્ય રીતે યોજાનાર છે, જે જિલ્લા માટે ગૌરવની ક્ષણ છે. કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ ધ્વજવંદન સમારોહ અને સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ પોલીસ વિભાગની વિવિધ પ્રસ્તુતિ રહેશે. સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ 14 ઓગસ્ટના રોજ પણ વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. બપોરે 3:30 વાગ્યે રાજ્યપાલ અને મુખ્યમંત્રીના આગમન બાદ તેઓ પ્રથમ કીર્તિ મંદિરની મુલાકાત લેશે અને પૂજ્ય મહાત્મા ગાંધીજીને પુષ્પાંજલિ અર્પણ કરશે. ત્યારબાદ 4 વાગ્યે એચ.કે. માધવાણી કોલેજ મેદાન ખાતે પોલીસ વિભાગ દ્વારા શસ્ત્ર પ્રદર્શનનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી પટેલના હસ્તે થશે, જે બાદ જાહેર જનતા માટે ખુલ્લું રહેશે. તે જ દિવસે સાંજે 4:30થી 5:30 કલાક દરમિયાન પીએમ શ્રી સ્કૂલ જવાહર નવોદય વિદ્યાલય ખાતે એટ હોમ કાર્યક્રમનું આયોજન રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં કરવામાં આવશે, જેમાં રાજ્યપાલ જિલ્લાના વિશિષ્ટ નાગરિકો, આગેવાનો અને વિશિષ્ટ વ્યક્તિઓને શુભેચ્છાઓ પાઠવશે, જેમાં મુખ્યમંત્રી પણ સહભાગી થશે. આ ઉપરાંત સાંજે 6:30થી 8:30 દરમિયાન કે.એચ. માધવાણી કોલેજ મેદાન ખાતે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે, જેમાં રાજ્યપાલ, મુખ્યમંત્રી, મંત્રીમંડળના સભ્ય અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહેશે. આ અવસરે જિલ્લા સ્તરે સમાજ સેવા, કલા, સાહિત્ય કે અન્ય ક્ષેત્રે વિશિષ્ટ યોગદાન આપનાર વ્યક્તિઓને મહાનુભાવોના હસ્તે સન્માનિત કરવામાં આવશે. જિલ્લાના વિવિધ વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ તથા ઈ ખાતમુહૂર્ત મુખ્યમંત્રીના હસ્તે કરવામાં આવશે. તારીખ 15ના રોજ સવારે 9 વાગ્યે કે.એચ. માધવાણી કોલેજ મેદાન ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તિરંગો ફરકાવશે. કલેક્ટર એસ.ડી. ધાનાણી દ્વારા જિલ્લાના તમામ નાગરિકોને આ ઐતિહાસિક પ્રસંગે જાહેર નિમંત્રણ આપવામાં આવ્યું છે અને હાજરી માટે સવારે 9 વાગ્યા સુધી પોતાનું સ્થાન ગ્રાઉન્ડમાં મેળવી લેવા વિનંતી કરવામાં આવી છે. ધ્વજારોહણના કાર્યક્રમમાં રાષ્ટ્રધ્વજની સલામી સાથે જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસ વિભાગ દ્વારા તૈયાર કરેલ સાંસ્કૃતિક કાર્યક્રમોની પ્રસ્તુતિ થશે, જે ઉપસ્થિત સૌ કોઈ માટે યાદગાર બની રહેશે. ધ્વજવંદન બાદ જિલ્લાના ઇતિહાસ અને સંસ્કૃતિ પર આધારિત વિશિષ્ટ સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાશે. સમગ્ર આયોજનને લઈને તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. નિપુલ પોપટ, Porbandar Times.
આગામી 15મી ઓગસ્ટ એટલે કે 79માં સ્વાતંત્ર્ય પર્વની રાજ્ય કક્ષાની ઉજવણી પોરબંદર ખાતે થઈ રહી છે. જિલ્લા માટે ખૂબ ગૌરવની વાત છે. તારીખ 15મી ઓગસ્ટના રોજ સવારે 9 કલાકે માધવાણી કોલેજના ગ્રાઉન્ડ ખાતે માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે ધ્વજવંદન થશે. હું જિલ્લાના તમામ નાગરિકોને આ કાર્યક્રમમાં જોડાવા જાહેર નિમંત્રણ આપું છું. આપ સૌ આપનું સ્થાન સવારના 8 વાગ્યા સુધીમાં મેળવી લો એ માટે પણ આપને વિનંતી કરું છું. ધ્વજવંદનના કાર્યક્રમમાં રાષ્ટ્રધ્વજને સલામી સાથે ધ્વજવંદન ઉપરાંત જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તૈયાર થયેલા સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ પોલીસ વિભાગ તરફથી તૈયાર થયેલા સાંસ્કૃતિક કાર્યક્રમો લોકોને માણવા મળશે અને એક આપણા જીવનનો યાદગાર પ્રસંગ બની રહેશે. 15મી ઓગસ્ટના આગળના દિવસે એટલે કે 14મી ઓગસ્ટના દિવસે પણ જુદા જુદા કાર્યક્રમોનું આયોજન થયું છે. એમાં પોલીસ વિભાગ દ્વારા એક શસ્ત્ર પ્રદર્શન માધવાણી કોલેજ ખાતે જ રાખવામાં આવ્યું છે, જેનું સાંજે 4 વાગે માન્ય મુખ્યમંત્રીશ્રીની હાજરીમાં ઉદ્ઘાટન થશે અને ત્યાર પછી એ શસ્ત્ર પ્રદર્શન લોકો માટે ખુલ્લું મુકાશે. 14મી ઓગસ્ટના રોજ સાંજે 4:30થી 5:30 કલાક માટે એટ હોમ કાર્યક્રમ આદરણીય રાજ્યપાલશ્રીના નિમંત્રણથી જવાહર નવોદય વિદ્યાલય ખાતે યોજાઈ રહ્યો છે, જેમાં આદરણીય રાજ્યપાલશ્રી જિલ્લાના વરિષ્ઠ નાગરિકો, આગેવાનો, વિશિષ્ટ વ્યક્તિઓને સ્વાતંત્ર્ય પર્વના પૂર્વ દિવસે શુભેચ્છાઓ પાઠવશે. 14મી ઓગસ્ટના દિવસે સાંજે 6:30થી 8:30 કલાક માધવાણી કોલેજ ગ્રાઉન્ડ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, જેમાં આદરણીય રાજ્યપાલશ્રી, માન્ય મુખ્યમંત્રીશ્રી તથા અન્ય માન્ય મંત્રીશ્રીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમમાં અન્ય બાબતો ઉપરાંત મુખ્યત્વે જે બાબતો સમાયેલી છે એ આપ સૌને ધ્યાને મૂકું છું. એક તો જિલ્લાના વિશિષ્ટ પ્રતિભાશાળી વ્યક્તિઓ કે જેમનું સમાજમાં, સેવામાં, કોઈ કલા ક્ષેત્રે, સાહિત્ય ક્ષેત્રે કે અન્ય ક્ષેત્રે વિશિષ્ટ યોગદાન રહ્યું છે, જેમનું રાજ્ય સરકાર દ્વારા સન્માન કરવામાં આવશે. આ ઉપરાંત જિલ્લાના જુદા જુદા વિકાસના કામોનું ઈ લોકાર્પણ તથા ઈ ખાતમુહૂર્ત માન્ય મુખ્યમંત્રીશ્રીના હસ્તે યોજાશે. ત્યારબાદ એક 65 મિનિટનો ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ જે પોરબંદર જિલ્લાના ઇતિહાસ અને એની સંસ્કૃતિ સાથે જોડાયેલો છે, એ કાર્યક્રમનું પણ તેમાં આયોજન થયું છે. તો આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં પણ જોડાવા માટે હું જિલ્લાના તમામ નાગરિકોને જાહેર નિમંત્રણ આપું છું. 15મી ઓગસ્ટ ચોમાસાની સિઝન હોય, ટેબ્લોનું આયોજન થતું નથી, એ માત્ર 26મી જાન્યુઆરીમાં જ થાય છે. જ્યારે રાજ્ય કક્ષાની ઉજવણી પોરબંદર ખાતે થઈ રહી છે ત્યારે અમારી અપીલને માન આપીને જિલ્લાની તથા પોરબંદર શહેરની જુદી જુદી શૈક્ષિક સંસ્થાઓએ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં લોકો ઉત્સાહભેર જોડાય એના માટે તારીખ 2જી ઓગસ્ટથી શરૂ લઈને 8 તારીખ સુધી જુદા જુદા કાર્યક્રમ યોજાશે, જે માટે તમામ સંસ્થાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ યોજાયેલા કાર્યક્રમોની લોકો સુધી પણ બહોળી પ્રસિદ્ધિ કરનાર મીડિયાના તમામ મિત્રોનો પણ આભાર માનું છું. કાર્યક્રમ માટે ગ્રાઉન્ડની પસંદગી, ત્યારબાદ ગ્રાઉન્ડ ઉપર જરૂરી સુવિધા, મંડપ ઊભા કરવા, આ કામગીરી આખી માર્ગ અને મકાન વિભાગ કરી છે ને આનો કોઈ ચોક્કસ અંદાજ હોઈ શકે નહીં. કામગીરીને અનુલક્ષીને એના જ્યારે ફાઇનલ કામગીરી થાય ત્યાર પછી જ એના એસ્ટિમેટ નીકળી શકે.
વખત પોરબંદરમાં રાજ્ય કક્ષાનો સ્વાતંત્ર્ય દિનની ઉજવણીનો કાર્યક્રમ પોરબંદરમાં યોજાઈ રહ્યો છે.
અને એ પ્રસંગે તારીખ 14ના રોજ આપણા યશસ્વી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા મહામહિમ રાજ્યપાલ શ્રી અહીંયા 14મી તારીખે પધારી રહ્યા છે. આવી રહ્યા પછી પહેલો કાર્યક્રમ માધવાણી કોલેજના ગ્રાઉન્ડની અંદર સાંજે 4 કલાક અહીંયા એ શસ્ત્ર પ્રદર્શનનું ઉદ્ઘાટન કરશે અને એના પછી નવોદય વિદ્યાલય ખાતે જે શહેરના જે ખાસ નાગરિકો છે, આમંત્રિત નાગરિકો છે, એની હાજરીમાં એટ હોમ કાર્યક્રમ યોજાવાનો છે. એના પછી સાંજે 6:30 કલાક માધવાણી કોલેજમાં સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. મારે પોરબંદરના નાગરિકોને વિનંતી કરવાની છે કે 14મી તારીખે સાંજે જે 6:30 કલાકે માધવાણી કોલેજમાં સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાવાનો છે તેમાં અને સવારના 8:30 વાગે 15મી તારીખે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાવાનો છે. એ બંને જાહેર કાર્યક્રમો છે, તો એમાં પોરબંદરના નાગરિકો જોડાય અને આપણો જે અહીંયા રાજ્ય કક્ષાનો પહેલો કાર્યક્રમ જ્યારે પોરબંદરમાં યોજાઈ રહ્યો છે ત્યારે એમાં ઉત્સાહભેર ભાગ લે. અને આ પ્રસંગે મુખ્યમંત્રી શ્રી સાંજે 8 વાગે 14મી તારીખે એ અમુક ઈ ખાતમુહૂર્ત અને એ ઉદ્ઘાટન કરવાના છે અને સાથે બીજા પ્રવચનની અંદર બીજા મુદ્દાઓ પણ આવરી લેવાના છે. તો એ પ્રસંગે ખાસ નાગરિકો, પોરબંદરના નાગરિકો 14મી તારીખના સાંજના સાંસ્કૃતિક કાર્યક્રમમાં હાજરી આપે. અને મને શ્રદ્ધા અને વિશ્વાસ છે કે જ્યારે મોટા માણસો, એ માનનીય વડાપ્રધાનશ્રી હોય, માનનીય રાષ્ટ્રપતિ મહોદય હોય કે માનનીય રાજ્યપાલશ્રી હોય કે માનનીય મુખ્યમંત્રીશ્રી હોય, જ્યારે શહેરમાં પધારતા હોય ત્યારે શહેરનો અંદર ખૂબ મોટો પાયે ફાયદો થતો હોય છે અને પહેલી વખત થઈ રહ્યો છે. ત્યારે મારે પત્રકાર મિત્રોને પણ વિનંતી છે અને નાગરિકોને પણ વિનંતી છે કે આને હકારાત્મક તરીકે લઈએ અને પોરબંદર માટે શું થવાનું છે, રાજ્યના માટે શું થવાનું છે, એની પણ અનેક પ્રકારની વાતો માનનીય મુખ્યમંત્રી શ્રી કરશે આપણી સમક્ષ. એટલે આ બધામાં આપ સૌને પણ આ પ્રસંગને યોગ્ય રીતે કવર કરવામાં અને એના પછી આ કાર્યક્રમમાં પોરબંદરના તમામ નાગરિકોનો, સરકારનો નહીં પરંતુ તમામ નાગરિકોનો કાર્યક્રમ બની રહે એ માટે એ આપ સૌ વાતાવરણ બનાવો એવું પણ મારી વિનંતી છે અને નાગરિકો પણ મોટા પાયે અહીંયા જોડાય એવી મારી સૌને વિનંતી છે.
ચાલુ વર્ષે પોરબંદરની અંદર રાજ્ય કક્ષાનો સ્વતંત્રતા દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે પોરબંદરમાં 14મી અને 15મી એમ 2 દિવસ માટે રાજ્ય કક્ષાના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે. આ કાર્યક્રમમાં જોઈએ તો 14 તારીખના રોજ શસ્ત્ર પ્રદર્શનનું ઉદ્ઘાટન કરવામાં આવશે. એક કલ્ચરલ પ્રોગ્રામ છે એ સાંજના સમયે રાખવામાં આવેલો છે અને માનનીય રાજ્યપાલ શ્રી દ્વારા એટોમનો કાર્યક્રમ પણ રાખેલ છે. તો આ તારીખ 14મી અને 15મીના રોજ જે મહાનુભાવો પોરબંદર ખાતે ઉપસ્થિત થવાના છે, ત્યારે એમની સુરક્ષા માટે, વીઆઈપી સુરક્ષા માટે અને લોકોની સલામતી માટે પોરબંદર પોલીસ દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે. ખાસ કરીને જે 14મી અને 15મીના જે કાર્યક્રમો છે એ પણ ખૂબ જ ઉચ્ચ પ્રકારના સારા કાર્યક્રમો, રાજ્ય લેવલના કાર્યક્રમોનું આયોજન કરેલ છે. તો હું પોરબંદરની જનતાને પણ અપીલ કરવા માગું છું કે 14 તારીખે સાંજે માધવાણી કોલેજની અંદર જે કલ્ચરલ પ્રોગ્રામ છે અને 15 તારીખના રોજ માધવાણી કોલેજ ખાતે સ્વતંત્રતા દિવસની પરેડ અને અન્ય કાર્યક્રમો છે, આ કાર્યક્રમમાં લોકો મોટી સંખ્યામાં જોડાય એ માટે હું સર્વે પોરબંદરવાસીઓને અપીલ કરું છું. આ ઉપરાંત 14 અને 15 2 દિવસ માટે પોલીસ વિભાગ દ્વારા એક શસ્ત્ર પ્રદર્શનનું પણ આયોજન કરેલ છે. તો સૌ લોકોને અમે અપીલ કરીએ છીએ કે આપ આ શસ્ત્ર પ્રદર્શનની પણ મુલાકાત લો, જે આપને ખૂબ જ ઉપયોગી માહિતી પણ આપશે અને ઘણી બધી આની અંદરથી જાણકારી પણ આપને મળશે. પોલીસ દ્વારા સુરક્ષા માટેના પૂરતા વ્યવસ્થા કરવામાં આવેલી છે, બંદોબસ્ત રાખવામાં આવેલો છે. ખાસ કરીને 14 અને 15 2 દિવસ માટે પોરબંદરની અંદર લગભગ 1050 જેટલા પોલીસનો બંદોબસ્ત આ માટે રાખવામાં આવેલો છે. આની અંદર પોરબંદર જિલ્લા ઉપરાંત જુનાગઢ રેન્જ અને અન્ય આજુબાજુના જિલ્લામાંથી પણ પોલીસ અધિકારીઓની ફાળવણી કરવામાં આવેલી છે. જેથી પોલીસે સુરક્ષા માટે પૂરતો પોલીસ બંદોબસ્ત આમાં રાખેલો છે.